હલો મિત્રો, કેમ છો? હું છું હકુભા કાઠી, સુરતથી કામરેજ. બધાય મિત્રો સારા તો હશો, પણ આજે આપણે નીંદર હરામ કરી નાખવાળી વાળી એક જ છે, કીર્તિ પટેલ. અને એ કીર્તિ નો કહેવાય, એને ફીરતી કે ફીરપી, ફીરકી, સમજાઈ ગયું? હું વારા ઘડીએ એને મને નામ લેવાનું મેસ નથી થતું, મને નામ લેતા મેસ નથી થતું. અને આજે તો આખા ભારતની માલપા કીર્તિ કીર્તિ કીર્તિ, એને કીર્તિ નો કહેવાય. અને એના માટે એક નાનું ને એવું ગીત મેં ઉતાર્યું છે. હે મારે કપડાં મેચિંગ કરવા છે, મારે દલડા મેચિંગ કરવા છે, તારે ખજૂરભાઈને બદનામ કરીને બધાયના પૈસા ખાવા છે. આ મારી પાસે ને એની પાસે જેમ ડાયલોગ હોય ને એ એવા તો ડાયલોગ મારે આવડે છે, પણ બની તો બની, નહીં તો અબ્દુલ ગની. એનો મતલબ એ થાય છે કે બની તો બની કીર્તિ, નકર અબ્દુલ ગની. એનો મતલબ એ થાય છે કે કીર્તિ તું સુધરી જા, બનવું હોય તો હારી બન, નહીં તો અબ્દુલ ગની ન બન ભાઈ. અને તું ખરાબ કરવાનું આવું બધું રહેવા દે અને તારા નાટકો રહેવા દે. અને ઘણાય લોકો કહે ને કે હકુભા ઘેરે વિડીયો બનાવે, તો કામરેજ ટોલ નાકે લાઈવ થાવ હો, કામરેજ ટોલ નાકે હકુભા લાઈવ થાય. સમજાઈ ગયું? આ કાઠી છે અને કાળ છોડે પણ કાઠી નો છોડે. અમારા પદ્મીમા બેનને બદનામ કર્યા છે ખોટે ખોટા, તે પદ્મીમા બેન વાળાને બદનામ કર્યા છે, અનિરુદ્ધસિંહ રીબડાને બદનામ કર્યા છે, ખજૂરભાઈને બદનામ કર્યા છે, સાધુ સંતોને બદનામ કર્યા છે. જ્યાં લાગે ત્યાં વિડીયો ઉતારીને પછી એના સબૂત તો હાજર કરતી નથી. સબૂત હાજર કર, સબૂત હાજર કર, તું સબૂત હાજર કર. એક પણ સબૂત તારી પાસે મળતું હોય તો કહેજે. હકુભા કાઠી, હું એક સાધારણ માણસ છું, હું મહેનત કરવા વાળો માણસ છું. હું નથી કહેતો હું કરોડપતિ અબજોરપતિ, પણ મારો એક દીકરો છે નાનો, એક નાનો દીકરો છે, એ છે ને એને હું મેક્યાવે જ ગમે ત્યાં, અને ગમે એ એના મામા, દાદા, કાકા, મોટા ભાઈ, હગા વાલા, હેતુ, મિત્રો, સ્નેહીઓ હાસવી દે. પણ બેટા તારા માટે છે ને હક્કુભા જેની પાછળ પડ્યો ને એને તો લોસરા જ કાઢી નાખે. બેઠા બેઠા વિડીયો નથી બનાવતો, મારી નિંદર મને હરામ થઈ ગઈ છે. ખજૂરભાઈ જેવા ભગવાન માણસને તું બદનામ કરનારી છો કોણ?
એક પણ તારી પાસે સબૂત આજે લાયું થઈને વિડિયા બનાવે કે હે સબૂત છે ને બોલ પેન લઈને બેસી જા, એક સબૂત બનાવે. અને અત્યારે છે ને તે પપ્પાને ફોન કર્યો ને પપ્પાને, પપ્પા આપણા ઘરે ખજૂર કેટલા દી આવ્યો હતો ને કેટલા ફેરું આવ્યો હતો ને, ત્યાં ઓલો બોલે કે જાવા દેની, હવે જે કરવું હોય સમાધાન કરી નાખની. હવે એવા તો છે ને આ કોમ્પ્યુટરથી બધું બને છે, એ તારું ષડયંત્ર છે બધું. તે મારા પદ્મિમા બેન વાળાને તે બદનામ કર્યા, રાજપૂતની દીકરીઓને બદનામ કર્યું. અને પાછી કે હું પટેલની દીકરી, તો પટેલની દીકરાને તું ખુલ્લે આમ કહેતી હતી, એ સામે આંગળીની ચીંધવાની. અને તારી ભેગા કેટલા લુખ્ખા તત્વો રહે છે ને એ મને ખબર છે. અમારા સમાજના રહેતા હોય કે આહિર સમાજના રહેતા હોય, સમજી લેજો. મરવાની તેવડ હોય ને તો જ હકુભાની સામે આવજો. કામરેજ ટોલ નાકે આવીને મને છે ને આ ફેસ ટુ ફેસ મળો. સબૂત આપવાની નો તાકાત હોય તો ફેસ ટુ ફેસ મળો, નકર તમારી ઉપર પૂરેપૂરી કાર્યવાહી થશે. I am the boss. બાકી છોડું નહીં. બની તો બની, નહીં તો અબ્દુલ ગની. આવ તો welcome, જાવ તો welcome. અને તારા બધા નખરા રહેવા દેજે. આ છે ને શિવ તાંડવ, તીસરી આંખ ખુલી ગઈ શિવની. વિડિયા નથી બનાવતો અને મને પૈસા કમાવાનો કોઈ શોખ નહીં મને. બાકી તું છે ને એક ભગવાન જેવા માણસનું બદનામીનો ડાઘ જે કર્યો, કાંઈ એક કામ કર, જીલ્લુ ભર પાણી મેં ડૂબ મરો, જીલ્લુ ભર પાણી મેં ડૂબ મરો. છે તેવડ? સુરતની અંદરમાં તો પબ્લિક ભોળું હોય છે, સિટીમાં તો હકુભાઈએ કાપોદ્રા રસ્તા બંધ કરાવ્યા હતા. અનેકની ભેગા ફરી લીધા, અમે બધું કરી જ બેઠા છીએ. પણ બેટા, તું લાયું થઈ અને બહુ જાજી વાતો કરે. મારી ઉપર સમાધાનના ફોન આવ્યા હતા. ફિરકી, તારી ઉપર સમાધાનના તને કેટલાય વિડિયા ઉતારી ઉતારીને તારા સમર્થનમાં એક પણ માણસ હોય ને તો વિડીયો ઉતારી એનો. ઘેરે બેઠી બેઠી તું વિડિયા ઉતારે તે અમે ઘેરે બેઠા બેઠા બનાવીને કે તો કામરેજમાં લાયું થાય. હે, કામરેજમાં હું લાયું થાવ, ક્યાં આવું બોલો? શેને તેવડ પાછી? હું પટેલ નથી હો, અને પટેલના દીકરા બધા મળદ જ હોય, પણ તું ડરાવતી હોય, આ હકુભા ડરે નહીં.
ડરવાનું કામ નથી મારું. હું એક નાનો સાધારણ માણસ છું, સમજાઈ ગયું? હું ટકનું લાવીને ટકનું ખાવાવાળો છું. હું અબજોપતિ કરોડપતિ નથી, પણ એવી સુખીથી જિંદગી જીવું છું અને એકલો જ પરું છું, એકલો જ. હું ફોનમાં બાયુની ઘોડે ધમક્યું નથી દેતો. સોશિયલ મીડિયામાં તો બધાયને એક મેસેજ પોગાડવાનો છે. કીર્તિ, જો આજે તું સારું કામ કરતી હોત ને, તારે જે મીડિયામાંથી તું કહેશ ને ખજૂરભાઈ આમ, નીતિન જાની આમ, અને તું તારી વાત યાદ રાખજે. તારું હું છે ને યાદ રાખવાનું. પપ્પા આપણા ઘેરે ખજૂરભાઈ આવ્યા હતા કે નહીં? આવ્યા હતા કે નહીં? 14 તારીખે ફિરકી ફિરકી લાવ્યા હતા કે નહીં? મારે કપડાં મેચિંગ કરવા છે હો, એ મારે કપડાં મેચિંગ કરવા છે, મારે દલડા મેચિંગ કરવા છે, મારે બધાયને બદનામ કરીને ઘરે આરામથી હું છે. એ મારે બધાયને બદનામ કરીને ઘરે આરામથી હું છે, ભલે બધાયની નીંદર હરામ થાય, હવે બધાયને બદનામ કરવા છે. હવે જેને જે કરવું હોય સોશિયલ મીડિયામાં કરે છે, પણ તું ખીરકી યાદ રાખજે, હવે પતંગ આવે 14 તારીખે. તો હું કરવાનું છે? લાઈવ થઈને હાલો ફટાફટ આવી જાઓ, બધાય દાડિયા છે કાતારા. એ ખજૂરભાઈને જેટલા સપોર્ટ કરતા હોય ને એટલા કીર્તિની ચેનલમાં આમ આવે ને. હાલો આવી જાઓ ફટાફટ, હાલો આવી જાઓ ફટાફટ, બધા લાઈવ થાવ, હું તમને સબૂત બતાવું છું. ચાલો કેટલા જણા આવે છે લાઈવમાં? કેટલા જણા આવે? હું નથી બોલતો, મારી લાઈવમાં હું કોઈને નથી કહેતો ભાઈ, હું કોઈને કોમેન્ટ કરવાનું નથી કહેતો, મારો વિડીયો શેર કરજો એમ નહીં કહેતા, પણ સારું કામ જોઈને લોકોને ખબર પડે હો તારી. આ દુનિયા છે, આ કળયુગ છે, પણ કળયુગના રામ હજી જીવે છે. રાજપૂતના દીકરાએ ક્ષત્રિય ધર્મ હાસુ નિભાવવું જોઈએ. બ્રાહ્મણોને પેલા હેરાન કરતા હતા રાક્ષસો, <laughs> તમારી જેવા એ રાક્ષસો હેરાન કરતા ત્યારે ક્ષત્રિયો એની રક્ષા કરતા. હવે અમે ક્ષત્રિયો ખજૂરભાઈ જાનીની રક્ષા કરશું, બ્રાહ્મણનો દીકરો છે. मरना पड़े तो मरेंगे, देखना है जोर कितना बाजुए भी दिल में है। नहीं नहीं, એમ નહીં. सरपड़ोसी की तमन्ना अब हमारे दिल में है, देखना है जोर कितना बाजुए भी दिल में है। હવે જોઈ લેવાની છે, વિડિયા બનાવી નહીં. હું ચેલેન્જ આપું છું, ક્યાં લાઈવ થાવ બોલો. તમે તમારા લાઈવમાં બોલજો કે હકુભા, હું અહીંયા લાઈવ થવાની છું અને હું મારા બે ચાર ગુંડાને ભેગા લઈને આવવાની છું અને એ ગુંડા મારી રક્ષા કરશે અને લાકડીઓને ધારિયા કાઢશે અને હકુભાનું મર્ડર કરશે. અમારી કીર્તિ પટેલની સામે બોલ્યા છે. હે, અમારી સામે બોલવા વાળાની માવું જણે હો. ઓરિજિનલ કાઠી. અમે ગમે તે કરતા હોય, બેન દીકરીની બારામાં બોલે તો એને તો લોસન કાઢી નાખીએ. અમારો એક પણ વીડિયો ન ઉતરે. સમજાઈ ગયું? मैं छोड़ता नहीं हूँ किसी को. મારી નિંદર હરામ થઈ ગઈ છે, નિંદર. અને જો સબૂત ન હોય ને તો વિડીયામાંથી રક્કુ સપ્પાર થઈ જા અને કહી દે કે મારી ભૂલ થઈ ગઈ છે ભાઈ, આ બધું ખોટું હતું, નકર સબૂત 150 કરોડ ને અમેરિકાવાળા આવશે ને આ આવશે ને તે આવશે ને કોઈ વસ્તુ નહીં આવે ને ખજૂરભાઈ હાચા છે. લે, ખજૂરભાઈ હાચા છે, ખજૂરભાઈ નીતિન જાની હાચા છે. એને કદાચ ગમે એવું કર્યું હોય ને તો આખું ભારતની બહેનો દીકરીઓને હું કહું છું કે બધા એક વીડિયો ખજૂરભાઈ માટે બનાવો. કેટલા સમર્થનમાં છો ભારતના એક ભારતીયો? ખજૂરભાઈ જાનીએ એટલું બધું કર્યું છે, મને આંખમાંથી છે ને ખજૂરભાઈ માટે આંસુડા આવે, તારી માટે તો આંખો જ ખુલ્લી રહે. અને વીડિયો બનાવીને કહેજે, જ્યાં લાઈવ થવું હોય ત્યાં. ગાંડા સહી ગાંડા, અમે ખોપડી ખિસક ગયા ના, બની તો બની, नहीं तो अब्दुल गनी. मैं वीडियो नहीं बनाता, फेस टू फेस मिलेगा हम, याद रखना. રક્કુ સફર થઈ જા, નકર સબૂત દે. તારી પાસે ગમે તેવી તાકાત હોય, તું લેડીઝ છો તો લેડીઝની રીતે રે, દબાવવાની કોશિશ નહીં કરો. બાકી દરબાર રાજપૂત કાઠી ઓરિજિનલ હો. કામરેજ લાઈવ થાવ. જય શ્રી રામ, જય સંવિધાન. संविधान से उलझ गया वो हम भुगतेंगे तुम लोग.